હાલ આપણે છોટાઉદેપુર છે, તમે જોઈ શકો છો કે આ જે પુલ છે એ પુલનું જે ડાયવર્ઝન ધરાશાયી થયું હતું. ત્યારે ખાસ કરીને વાત કરીએ તો આ જે ભારત નદી પરનું જે પુલ છે, જૂનો પુલ એની બાજુમાં છે અને એની બાજુમાં આ જે ડાયવર્ઝન છે એ ડાયવર્ઝન ધોવાઈ જતા હવે આ વિસ્તારના લોકોને ભારે મુશ્કેલી છે. સ્થાનિકો સાથે વાત કરીને એમને પૂછીશું કે શું કહેશો, શું નામ વડીલ તમારું?
રણછોડભાઈ.
રણછોડભાઈ, આ જે પુલ છે એ કેટલા વર્ષ જૂનો છે?
આ પુલ તો બહુ અંગ્રેજો વખતનો છે અને આ એકસો પિસ્તાલીસ એ તો અમુન બી નહીં ખબર, અમારા બાપ દાદાને બી નહીં ખબર.
આ જે લોખંડનો લોખંડનો જે પુલ છે, અચ્છા, તો એને કઈ થયું છે કે નહીં લોખંડના?
એને કશું નહીં, એ તો નવો બન્યો, નવો બન્યો એને થયું.
અને એની બાજુમાં જે કાળું દેખાય છે એ જૂનો જૂના બ્રિજ.
હમ
તો આ જે ધોવાણ છે એ કેમ નહીં થતું? આ જે જે ધોવાણ થયું છે તો આ પુલ અડીખમ છે ને નીચે આ જે પિલરો પણ દેખાય છે, એનું કારણ શું?
હમ આ તો રેલવેનું બંધ કામ ને.
રેલવેનું છે. અને બીજું કે તમે જુઓ કે આ જે પાણી જે જાય છે આ કઈ નદી છે ને આ પ્રવાહ કેટલો આવે છે, આ કઈ નદી છે?
હમ આ તો ભારતનું
ભારત નદી. ભારત નદી. તો આ જે પૂર દર વર્ષે આવે છે?
દર વર્ષે
દર વર્ષે. જે ધોવાણ જે થયું છે આ નદીની અંદર, આ જે ડાયવર્ઝનનું જે ધોવાણ થયું છે એનું કારણ તમને શું લાગે છે?
બે બે કરતા મિલી ભગત બધા ખાઈ.
મિલી ભગત. કોની મિલી ભગત તમને લાગે?
એ તો બધા આ તો બધા રાજકારણ શું કરે એને.
રાજકારણી.
હમ તો હું એને બે બે કરોડ ને પિસ્તાલીસ છે ઓગણચાલીસ લાખ કર્યું.
તો હવે લોકોને જે ગ્રામજનોને તકલીફ પડશે, કયાથી કયા રસ્તે જવું પડશે હવે?
હા, તો ઠેઠ ઉદયપુર પેલા ડુંગરવાટ ને પક્ક કલરની પાંત્રીસ પાંત્રીસ કિલોમીટર.
કેટલા કિલોમીટરનો ફેરો પડશે? પાંત્રીસ. તો તમને ફરી બતાવીશું કે આ જે ડાયવર્ઝન છે સવા બે કરોડનું બનાવવામાં આવ્યું હતું, લગભગ એને ખૂબ ટૂંકો ગાળો થયો છે, વર્ષની આજુબાજુ જ થયું હશે ને ડાયવર્ઝન?
છ.
આ છેલ્લી ઉનાળે ચાલુ થયું.
છ મહિનામાં જ આ ડાયવર્ઝન છે એનું ધોવાણ થયું ને એની બાજુનો જે પુલ છે એ લગભગ પચાસથી પંચાવન વર્ષ જૂનો છે, તે પણ તૂટી ગયો છે. અને એ પુલનું પિલર જે ધોવાણ થતા નવો જે ડાયવર્ઝન જે બનાવવામાં આવ્યું હતું સવા બે કરોડનું, આ જે ડાયવર્ઝન તમને દ્રશ્યોમાં બતાવીશું કે આ જે ડાયવર્ઝન છે બે કરોડની ઉપરનો જે એનો ખર્ચો કરીને બનાવવામાં આવ્યું હતું, પરંતુ પાણીના પ્રવાહની અંદર તે ધોવાણ ગયું છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે આની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અન્ય જે વડીલ છે એમને પૂછી.
ઇમ્તિયાઝ.
ઇમ્તિયાઝભાઈ, છે આજે
આપણે તો બહાર ના છે, અહીંના અહીંના.
બહારના છો, જબુ ગામના, તો બી તમે આ વિસ્તારમાંથી જતા હોય છે તો તમને કેવું લાગે છે કે આ જૂનો રેલવેનો પુલ છે એ અડીખમ છે અને નવું કામ ધોવાઈ ગયું?
આપણે આમાં કોઈ આઈડિયા નહીં.
આઈડિયા તો તમે જોવું કે આ જે વિસ્તાર છે, અહીંયા વિસ્તારની અંદર આપણે છે જે આ છોટાઉદેપુરનો વિસ્તાર છે, આ ભારત નદીનો જે પ્રવાહ છે એ તમને બતાવીશું કે આ જે નદીનો જે પ્રવાહ છે અહીંયાથી વહી રહ્યો છે અને આ વિસ્તારની અંદર મુખ્યત્વે આદિવાસી સમાજ તેમજ અલગ અલગ સમાજના લોકો રહેતા હોય છે.
કશું નહીં.
અહીંયાથી સામેનો જે કિનારો બતાવીશું, સામેના કિનારે પોલીસ પણ મૂકી દેવામાં આવી છે. એમને પૂછીશું કે જે આપણે અહીંયાથી કયા ગામ તરફ લોકોને જવાનું હોય છે, ખાસ કરીને આ પાવીજેતપુરથી કઈ તરફ?
આવી જત ઉદયપુર, આ છોટાઉદેપુરથી બરોડા.
બરોડા. આ નેશનલ હાઈવે છે, છપ્પન છે. બીજું કે કેટલું કયા કયા ગામથી હવે ફરીને જવું પડશે?
આ બાજુ રંગલી, મોડાસા, રંગલી થઈ જેતપુર, જેતપુર જવાનું થાય.
સખાંદરા એમ કરીને.
અને આ બાજુ જાઓ તો ભેંસાવી ડુંગર ડુંગરવાડ થઈને જવાય,
કેટલા કિલોમીટરનો ફેરો?
પાંત્રીસ ચાલીસ કિલોમીટર.
બીજું વડીલ, તમે આપણે જે આજે નેતાઓ અને તંત્રને શું કહેવું તમારે? એક ગામ લોકો
શું કહેવાનું, આ વેલા વેલા કરી દે વળી, ચાલુ થાય આ ડાયવર્ઝન એટલું ચાલુ થાય એવું કરે વળી, બીજું હા, બસ.
પેલું ડાયવર્ઝન બનાવે. જે જિલ્લાના અધિકારીઓ મુલાકાત લઈને ગયા છે તેમને કીધું છે કે વહેલી તકે આ બનશે, શું કહેશો અધિકારીઓને? શું?
આ પાણી ની બંધ થાય તો શું કરવાનું?
ના, પણ તો બી નવું કામ કેવું થવું જોઈએ?
એ તો સારું થશે.
સામે જે કિનારો જે છે, સામે કઈ નદી લાગે છે સામેના તરફ?
ઓરસંગ, ઓરસંગ ને ભારતની બેની બીચમાં
ઓરસંગ નદી. તો ઓરસંગ ને ભારત નદી બેનો જે સંગમ કહી શકાય.
બે સંગમ.
આજે પૂરના કારણે જે આ ધોવાણ થયું છે એ તમને કયું કારણ તમને કયું લાગે છે?
એ તો રેતી ખનન ને લીધે.
રેતી ખનન. તો રેતી ખનનમાં તો જે પણ એના નીતિ નિયમ પ્રમાણે થતું હોય છે ને,
એ હવે એ તો શું ખબર પડે, એ પાછળ ખાડો પડે એટલે ઓફાથી ધોવા જ જાય.
જોવાય છે. તમારે શું માનવું?
બસ એ કીધું એ જ રેતી ખનન.
રેતી ખનન. પણ રેતી ખનન રોકાતું નથી કઈ?
હવે મોટા મોટા જે
રેતી કરે રાખી
એમનું જ બધું ચાલતું હોય, બરોબર? જે ધારાસભ્યો છે એમની જ બધી લીજો હોય, મોટા માણસોની જ.
ધંધો મેન રેતી સિવાય બીજો ધંધો જ નથી.
ગરીબ માણસ તો એની લીઝ તો હોય નહીં.
પણ આદિવાસી વિસ્તારમાં તો આદિવાસીના નામ પર જ લીઝ હોય છે ને.
ના ના, એ તો એમના ના.
તો તમે જોયું કે આ જે સમગ્ર વિસ્તારના લોકો જે છે, તમે આ જુઓ કે નદીનો જે પ્રવાહ છે, પ્રવાહ જે નદીનો વહી રહ્યો છે, ભારત નદીનો, અને બાજુમાં જે ઓરસંગ નદી છે, છોટાઉદેપુર જિલ્લાની અંદર જે આ નદી છે તેની અંદર આ જે ડાયવર્ઝનનું ધોવાણ થયું છે અને પુલનું પણ ધોવાણ થયું છે. ત્યારે ગ્રામ લોકોનું કહેવું છે કે રેતી ખનનના કારણે આ થઈ રહ્યું છે. હાલમાં તો આ જગ્યા એવી બની ગઈ છે, એક ટુરિસ્ટ પ્લેસ જેવી કહી શકાય કે લોકો અહીંયા આવે છે. તમે જુઓ કે લોકો પોતાના મોબાઈલ લઈને આવે છે, ફોટોગ્રાફ્સ લેતા હોય છે, સેલ્ફી લેતા હોય છે, અધિકારીઓથી લઈને તમામની જે વિઝિટ પણ થતી રહેતી હોય છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે આ જે પુલનું જે ડાયવર્ઝન છે, ડાયવર્ઝન પાસે આપણે જઈને ફરી બતાવીશું કે ડાયવર્ઝનનું જે ધોવાણ થયું છે, ત્યારે તમે જોઈ શકો છો કે વચ્ચેનો જે ભાગ છે, મોટા જે પથ્થર મૂકેલા છે ને સાથે સાથે જે ઉપર પુલ બનાવવામાં આવ્યો હતો, આ સમગ્ર જે છે એ ધોવાણ થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે આ જગ્યાએ જે ધોવાણ થયું છે, સામેનો જે કિનારો છે, સામેના કિનારા પર સમગ્ર રસ્તાનું અને જે પુલ બનાવવામાં આવ્યો હતો જે સવા બે કરોડના ખર્ચે, તેનું ધોવાણ થઈ ગયું છે ને નવો જે પુલ જે છે એ નવું જે આ ડાયવર્ઝન ધોવા થયું છે અને જૂનો જે પુલ છે, તમે જોઈ શકો છો પાછળ જે લગભગ પચાસથી પંચાવન વર્ષ જૂનો આ જે પુલ છે, પંચાવન વર્ષ જેટલા પુલનું જે જે ગઈકાલે વચ્ચેથી એના બે ટુકડા થઈ ગયા હતા, કારણ કે આ જે પુલનું પિલર બેસી જતા તેને બંધ કરવામાં આવ્યો હતો રાહદારીઓ માટે અને ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું. અહીંના ગામ લોકો છે એમને પૂછીશું એમનું શું કહેવું છે. શું આમ કાકા તમારું
અમારું શું હવે તકલીફ વરી જવાની અમારે, બીજું શું?
શું, તમે કયા ગામના,
લોટન
લોટન
કઈ જવાનું તમારે હમણાં?
અહીં લોટન જ
લોડા સામે જવા માટે તકલીફ પડે?
તકલીફ તો પડવાની ને હવે.
તકલીફ તો પડવાની, કારણ કે કઈ જવું, કઈ જ જવાનું બધું ગમે તે મામલેદાર કચેરીમાં જવું હોય તો બધે
કઈ કઈ જવું પડે? તમે સામે કયા કયા કામે જવું પડે?
મામલેદારમાં જવું હોય તો અમારે કોઈ પણ બધું કાર્યવાહી ગમે તે પરમિટનું એવું તેવું લેવા જવું તો તકલીફ પડે ને.
નેતાઓને કઈ કેવું છે?
નેતાઓને શું હાવ કહીએ, કંઈ નહીં.
કઈ નહીં. બીજું છે, સરકાર પાસે શું અપેક્ષા છે તમારી? સરકાર પાસે કે તમને શું સગવડો મળી છે? આજે ધોવાણ તો થયું છે, શું થવું છે?
આવે સરકારો થાવ જે કરે તે એમના હાથમાં બધું, આપણે થાવ શું કહીએ. અને
તો બી કઈક ગુજરાત તકના માધ્યમથી શું કહેશો સરકારને, કઈ વિનંતી? આ પુલ બની જાય, ધોવાણ પુલ બની જાય તો.
વિનંતી, હા, પુલ બની જાય તો સારું.
છોટાઉદેપુર જિલ્લામાં બોડેલીથી પાવી જેતપુર થતા જવાનો જે રસ્તો છે એ રસ્તા પરનો જે આ પુલ છે, એ પુલ પર આપણે છે, તમે જુઓ કે આ જે પુલ છે એ પુલના બે ટુકડા થઈ ગયા છે. તમે જુઓ કે આ બે પુલ જે છે એ પુલના બે ટુકડા થઈ ગયા છે. એનું મુખ્ય કારણ એ છે કે આ પુલના પિલર અગાઉથી બેસી ગયા હતા, જેના કારણે આ પુલને બંધ કરવામાં આવ્યો હતો. તમે તસવીરમાં જોઈ શકો છો કે નદીના જે પ્રવાહના કારણે આ પુલના બે ટુકડા થઈ ગયા છે. ત્યારે આ પુલ બંધ કરવામાં આવ્યો હતો, પિલર બેસી ગયા બાદ ત્યાર ડાયવર્ઝન બનાવવામાં આવ્યું હતું લગભગ સવા બે કરોડ રૂપિયાના ખર્ચે. પરંતુ તમે તસવીરમાં જોઈ શકો છો કે આ ડાયવર્ઝન પણ નદીના પ્રવાહમાં ધોવાઈ ગયું છે. તમે જોઈ શકો છો કે જેના જે ડાયવર્ઝન માટે જે નાનો પુલિયો બનાવવામાં આવ્યો હતો તેના જે ભૂંગરા બહાર દેખાય છે, જે ઉપરની જે રેલિંગ હતી તે પણ તણાઈ ગઈ છે અને સામે જે રસ્તો હતો બનાવવામાં આવ્યો તે પણ તૂટી ગયો છે. તમે જોઈ શકો છો કે આ જે નદી પરનો જે પુલ છે એ પુલ તૂટી ગયો છે. મેઇન પુલ જે જૂનો હતો તે પણ તૂટી ગયો છે અને ડાયવર્ઝન પણ તૂટી ગયું છે. ત્યારે ગામ લોકોને આ રસ્તાઓ પરથી હવે જે આ વિસ્તારથી એટલે કે જે પાવી જેતપુર અને બોડેલી તરફ જવું હોય તો આ રસ્તા પરથી લોકોને હવે ડાયવર્ઝન જે આપવામાં આવ્યું છે. ત્યારે ડાયવર્ઝનની વાત કરીએ તો એ વૈકલ્પિક વ્યવસ્થા હોય છે. છોટાઉદેપુરના કલેક્ટર સહિતના અધિકારીઓએ અહીંયા મુલાકાત લીધી હતી અને તેઓએ કહ્યું છે કે વૈકલ્પિક વ્યવસ્થા વહેલી તકે કરવામાં આવશે. પરંતુ સૌથી મોટી જે વિટંબણા એ છે કે ગ્રામજનો જે છે એમનું શું કહેવું છે તે અમે જાણીશું કે આ પુલ બાબતે તેઓ શું કહી રહ્યા છે. તો આપણે જોયું કે જે આ ભારત નદી પરનો જે પુલ છે, પુલ જે વચ્ચેનો એના ટુકડા થઈ ગયા છે અને જે ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તે પણ ધોવાયું છે. ત્યારે સ્થાનિક ગ્રામજનો છે એમની સાથે વાત કરીશું. કાકા, શું નામ તમારું?
મારું નામ રાઠવા કનુભાઈ મનજીભાઈ, સિહોદ.
કયા ગામના?
સિહોદ ગામ સિહોદ. આ
આજે તમારો પુલ કેટલા વર્ષ જૂનો છે ને
આ પુલ પોસઠમાં ઉદ્ઘાટન કરેલું, પોસઠમાં ચાલુ કરેલો અને ઓગણસિત્તેરમાં એનું ઉદ્ઘાટન કામ ચાલુ કરેલું. લગભગ પચાસ સાઠ વર્ષ થવા આવ્યા. તો આ પુલ હજુ
તમને જે આ પુલનું જે એક પિલર બેસી ગયું અને ત્યારબાદ પુલ બી તૂટી ગયો, તમને શું લાગે છે એનું કારણ શું?
એનું કારણ છે આ રેત ખનન અમારે થવાથી ગૌચરની માલિક મેં રેત ખનન થયું. તો તંત્રને આખું ગામ અમે વિરોધ કર્યો, સ્થાનિક ગામ પંચાયતે. છતાં પણ સરકાર વહીવટી તંત્ર એમ કે કલેક્ટર સાહેબ કે પંચાયત કને તો વિકાસ કઈ રીતે કરીએ એમ, તો તમે રેતી નહીં ભરવા દો. તો પછી અમે આખું ગામને પૂરી દીધું, પૂરી દેવામાં આવેલું રેતી નહીં ભરવા. તો પંચાયત અંદર તો અભણ માણસો, ચૂંટણી લડવાનો અધિકાર બધાને જ હોય, અભણ માણસોને લીધે કલેક્ટર સાહેબની સૂચના અનુસાર ઠરાવ મંગાવવામાં આવ્યો, સર્વે નંબર વીસ એકવીસ જૂના રીસર્વે પહેલાં. તો એટલે છેલ્લા વીસ વર્ષથી આ લીજો ગૌચરમાં ચાલે, એટલે વીસ વર્ષનો આખો ચાલીસ હેક્ટર જમીનની રેતી કઢાઈ ગઈ અને આ ખોદ્યું એટલે હદ પાર વગરનું. એટલે આ બધા પુલોને નુકસાન વહીવટી તંત્ર, ભ્રષ્ટાચારી તંત્રને નું જ કારણ બન્યું છે.
તમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
હા, કલે
કોને કોને રજૂઆત અત્યાર સુધી કરી ચૂક્યા?
હા,
કયા કલેક્ટરને અને કયા નેતાઓને તમે મળી ચૂક્યા છે આ બાબતે?
બધા ધારાસભ્યને રજૂઆત કરી, સંસદ સભ્યને રજૂઆત કરી, સ્થાનિક તંત્ર મામલતદાર તાલુકા લેવલે. હા, તો એ તો હવે કે પંચાયત ઠરાવ આપી દીધો એટલે તમે વિકાસ ના કરવા દો તો પછી ગ્રાન્ટ ક્યાંથી આપશું કરીને, એટલે આ વિનાશને બદલે વિનાશ થયો.
તો આજે તમારું શું કહેવું છે કે આજે પુલનું પિલર જે ધોવાણ થયું અને પાણીનું જે વધારે પાણી આવ્યું અને પુલનું પિલરનું ધોવાણ થતાં પુલ બંધ થયું અને ત્યારબાદ ધોવાણ થયું અને પુલ પણ બેસી ગયો, તો તમારી તમે શું માનો છો એનું કારણ આ જે પૂર આવ્યું તે નહીં?
એનું એનું કારણ નેવું મેં પૂરો આનીથી વધારે દસે દસ બાર ખોલાવેલા તોય આ પુલને નુકસાન નહીં થયું. કે રેલના પુલને પેલો જૂનો હતો તેનો એક એક પાયો ધોરીને લાવેલો હતો, પણ આ પુલને કોઈ એવું કોમ જ જોરદાર થયેલું એમ હાથ મજૂરીનું, એટલે
તો તમને શું લાગે આ જે ધોવાણ ખનન?
એ ખનન વૃત્તિને લીધે, ખનન વૃત્તિને લીધે
અન્ય પણ લોકો છે એમને પૂછીશું, શું કહેશો તમારું? વડીલ, શું કહેવું તમારું? શું નામ તમારું?
રમેશભાઈ ભગાભાઈ.
રમેશભાઈ, શું કહેશો?
આ પુલ જે રેતી ઊંડા ઊંડા ખાડા કર્યા ને, એમાં બધું પાણી હાથે ધોવાઈ ગયું, એટલે પાયા ધોવાઈ ગયા. પાયા ધોવાઈ ગયા એમાં આ પુલ બેસી ગયો.
તો આજે પૂર આવ્યું તેનાથી નહીં ધોવાય?
હવે આ પૂર આવ્યું એનાથી જ, પણ પૂર આવ્યું એટલે આગળ મોટા મોટા ખાડા હતા ને, એટલે પાણી સાથે જે રેતી અને માટી જે ધોવાઈ ગઈ એની હંગાતે પાયા પણ ધોવાઈ ગયા પાણીના સપોર્ટ.
સપોર્ટ.
હવે અમારી એવી માંગ છે કે વહેલી તકે આ પુલનું કામ થાય તો અમારા ગ્રામજનોને જવર અવર જવરની વ્યવસ્થા થઈ જાય એવું મારે.
તો તમે જો કે આ જે સ્થાનિક ગામ છે તે ગામના લોકોનું કહેવું છે, આપણી સાથે આ ગામના જે વડીલો છે જે વર્ષોથી રહે છે, જે ભારત નદી ઉપરનો જે પુલ છે તેની અંદર જે ધોવાણ થયું છે અને પુલ જે બેસી ગયો છે વર્ષો જૂનો, તેની પાછળ તેઓનું કહેવું છે કે રેતી ખનન જે થયું છે તેના કારણે આ થયું છે તેવું તેમનો આક્ષેપ છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, narmada.